ગુજરાત કોંગ્રેસ દ્વારા કોવિડ નાઇન્ટીન ન્યાય યાત્રા કાઢવામાં આવનાર છે, જેમાં કોરોનામાં મૃત્યુ પામનારાઓને વળતર, પરિવારના સભ્યને જો સરકારી નોકર હોય તો નોકરી સહિતની માંગ સાથે યોજાનાર કોવિડ નાઇન્ટીન ન્યાય યાત્રાને લઈ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા યોજાનારા કોવિડ નાઇન્ટીન ન્યાય યાત્રા અંગે માહિતી આપવા માટે યોજાયેલી પત્રકાર પરિષદમાં તેમણે જણાવ્યું હતું કે કોવિડ નાઇન્ટીન ન્યાય યાત્રામાં મુખ્ય ચાર માંગણીઓ છે, જેમાં કોરોનામાં મૃત્યુ પામનારના પરિવારને ચાર લાખ વળતર આપવું, સરકારી નોકરીમાં મૃત્યુ પામેલા હોય તો તેના ઘરમાંથી એક સભ્યની નોકરી આપવી, ખાનગી હોસ્પિટલ સારવાર ખર્ચ પાછું આપવું અને ગુનાહિત બેદરકારી તથા અણઘડ વહીવટની ન્યાયિક તપાસની માંગ કરાનાર છે. સાથે કોરોનામાં મૃત્યુ પામનાર મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સાથે ભારતીય જનતા પાર્ટી સરકાર પર આકરા પ્રહારો પણ પત્રકાર પરિષદમાં કરવામાં આવ્યા હતા.
સમક્ષ તેમજ જાહેર જનતા સમક્ષ અમે ચાર મુદ્દાની મુખ્ય માંગણીઓ રજૂ કરીએ છીએ. પ્રત્યેક કોવિડને કારણે મૃતકના પરિવારને ચાર લાખનું વળતર આપવું રાહતનું, અને પ્રત્યેક મૃતકના પરિવારમાંથી એક વ્યક્તિને, આશ્રિતને નોકરી આપવી, રોજગાર આપવો, અને ખાનગી હોસ્પિટલોનું જે બિલ હોય એ બિલમાં એમને સહાય આપવી ચોક્કસ. અને આ સરકારના કે હોસ્પિટલોના અણઘડ વહીવટથી જે કંઈ આ પરિણામ આવ્યું છે એની ન્યાયિક તપાસ કરવી હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના વર્તમાન ન્યાયમૂર્તિ મારફતે. આ ન્યાય યાત્રાનો મુખ્ય ઉદ્દેશ છે અને આ અમારો લાંબા સમયનો આ કાર્યક્રમ છે. અને અમે પ્રત્યેક આવા ઘરની મુલાકાત, પાંચ આગેવાનો અમે ઘરે ઘરે આ મુલાકાત લઈને આ ફોર્મમાં પૂરેપૂરી વિગતોને ડેટા કલેક્ટ કરીને અમે બધે સુપ્રત કરીશું.
આની પાછળનો ઉદ્દેશ્ય શું છે?
એની પાછળનો ઉદ્દેશ્ય એ છે કે ત્રીજા વેવ આવે ત્યારે સરકાર અને લોકો જાગૃત બને, એડવાન્સમાં બધા પ્રિકોશન લે અને સરકારો પોતાના બજેટમાંથી દસ ટકા જેટલા નાણાં હેલ્થ પાછળ ફાળવે અને ન્યાયિક તપાસથી સત્ય બહાર આવે.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કોવિડ નાઇન્ટીન ન્યાય યાત્રા કાઢવામાં આવનાર છે અને મૃતકોના પરિવારની ન્યાયની માંગ કરાશે તેમ પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.